હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી. તો ઘણા દિવસે આજ બ્લોગ બનાવ્યો છે, કારણ કે હમણાં કામની ફૂલ ભરતી હતી ને. આમાં પેલા ડુંગળી કરેલી તેમાં તો બાજરી વાવી દીધી ને ઉગી ગઈ. અને આમાં આપણે કાલ બાજરી વાવી. અને આ કાજલબેન જો ડુંગળી વીણે છે અને આમાં અહીંયા તોરીઓ પારે છે. તો હમણાં કામની ફૂલ ભરતી થઈ ગઈ એટલે બ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ રહેતો નહીં. આ જો નાકો ભરાઈ ગયો, મળી લઈ ગયા કા. આમાં ભૂલ પડી ગઈ, આપણે નાખવું છે હમણાં મળવા જ ના, કારણ કે આડું પાટિયું છે ને એ પાવાનું છે. આહા, આવું થાય આમાં તો ખેતીના કામમાં છે ને ભૂલ પડી જાય છે. જે આઠ પાટિયા છે ને એ ડુંગળી પહેલાં આપણે વાટી દીધી હતી અને આઠ પાટિયા હમણાં જ તે ભાઈ એમાં જ જો ટાઈમ રહ્યો નહીં અને બ્લોગ નથી બનાવી. ડુંગળી જે એડમાં પડી છે બેસાડવાની તો વાર લાગશે, કારણ કે હમણાં બહુ ટ્રાફિક થઈ ગઈ. તો આ ધોરીઓમાં પારી નાખે ને પછી જે ઓલી ડુંગળી ઊભી ને સફેદ, એમાં એક પાણ પાવાનું છે. અને એક ઓલી જાહેર હતી એ વાઢી નાખી આપણે. તો એ જાહેરના છે ને ઝારા પાવાના છે. જાહેર છાંટતા નથી, કારણ કે ઝારા છે ને ઘાયે ઘા વધે અને વહેલા થઈ જાય અત્યારે, કારણ કે ઉનાળો આવ્યો એટલે પાણી ખૂટે, કવામાં ખૂટી જાય. એ હાટો છે ને ઝારા પાઈ દેવાના છે એટલે ઘારા ગાયે ઘા થઈ જાય. બાકી તો જો કેટલી વીણ નાખી ડુંગળી, અહીંના એ પાટિયામાં જ વાવી દીધું. ખેડાયું એવું કાંઈ નથી કર્યું. એમને જે ડુંગળીના પાટિયા હતા ને એમાં ટ્રેક્ટરથી આમને મિની ટ્રેક્ટરથી વાવી દીધું. આ આડો પાટિયો પાવાનું હોય અહીંથી. આમાં તે હળંગ જાહેર વાવી દીધી આ આડા પાટિયામાં. હવે છે ને પસાડીઓ બાંધવાની છે, કારણ કે પાટિયાની પસાડી છે એની બાંધવાની બાકી હતી. હા જો એમનેમ છે, એક પાટિયાની તો ફોડી નાખી, કારણ કે અહીંયાથી આડું પાટિયું પાવાનું હોય એટલે. અને આ બધી બાંધવાની બાકી છે, તો બાંધવા મણી કહે કે બાંધી દી પસાડિયું. ચાલો લાગી જાય કામ પર. એટલે પાયા કમ્પ્લીટ કરી નાખી છે. હવે આપણે સાટવી છે બાજરી, કારણ કે આમાં હેને વાવેલી છે એ છતાં થોડીક બાજરી વધી છે ને તો ઉપર ઉપર આછી આછી સાટી દે એટલે હે ને પાંખી ન પડે, બહુ પાંખી પડી હોય તો વાંધો નહીં. તો ફેમિલી સવારે છે ને આ એક પાટીઓ પીધું ને જ્યાં છે ને લાઇટ વહી ગઈ હતી, પછી ઠેઠ અત્યારે આવી તો જે તમારો ટાઈમ છે, કારણ કે છે ને પાવર કાપ હતો. અને આપણે છે ને એક પાટીઓ પાઈને પછી પાછું લગ્નમાં જવાનું હતું, તો લગ્નમાં આવી ગયા. લગ્નમાંથી આવીને થોડું હજુ કામ કર્યું અને લાઇટ નહોતી એટલે ચાર્જિંગ એ નહોતું મોબાઈલમાં, એટલે સીધો અત્યારે બ્લોગ શરૂ કર્યો છે. અને અત્યારે જો પાછું પાણી જવા માંડ્યું છે પાટિયામાં, મોટર શરૂ કરી દીધી. એક સાઈડ હાલે છે એટલે રોડવું પડશે આ. તો આ ફેમિલી ઘરેથી ચા પીવાનો હાથ આવ્યો છે, ચા પીવી ઘરે જઈને.
ક્યાં ગાઈઝ?
બપ્પા જો ભાગ લેવા.
લાવો હાલો.
સરસા પીવી.
ધાણી.
ધાણી ધાણી
લા પણ એ
આ કોટવાર દે, ઓલું બે બાકી છે હજી.
બપા દાડી ગયા હતા જ
ધાણી ધાણી.
પાવ ને સરુગડી.
આવ્યો છે અત્યારે.
બપ્પાને કાલના ચારસો રૂપિયા આપ્યા.
લાવે સાલ. કાલ નહીં તે અડધા દિવસના આજના
હમ પાંચસો પાંચસો દોઢ
નવસો રૂપિયા દાડી થઈ.
એમ કાલ જવાનું છે.
દિવસની નવસો.
હવે ઘઉં કાઢવાની હોય એક બે દિવસમાં.
કોઈને કે હતા દસ અઢાર દી લઈ હતા એમ કે એમ.
હજી આ ડુંગળી જો
હા, છે આ ઓલું બેન એમાં.
આપણે ઉપડે સા પાણી પીને પાછા પાણી વાળવા, કારણ કે આરે રહેવું પડે. પેલું એવું પાણ છે ને હેરાન વળી એક બાજુ પાણી હાલે. આપણે જોજો તમે તેમાં હરખું આવેલું થોડાક લગી રોડીને ગયો તો ઓલી ખપાળી પડી ત્યાં લગી. હવે નહીં વાંધો આવે. રોજ દાદા ગયા હે.